ઓકે. માવજીભાઈ, આજ રોજ શું કાર્યક્રમ કરવાનો?
હા, મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે જે ચિત્રા ફુલસર વોર્ડની અંદર ઓદરકા વસાહતવાળા છેલ્લા ઓગણીસો નેવાસીથી વિસ્તારમાં રહે છે, એને ઓગણીસો ચોરાણુંની અંદર સર્વે નંબર બાસઠ પૈકી એકમાં આ જમીન ફાળવવામાં આવી હતી. જે તે સમયે એ લોકોએ નિયત સરકારે નિયત કરેલી કલેક્ટરશ્રીના હુકમ પ્રમાણે એ પૈસા પણ ભરી દીધા હતા કબજા કિંમતના, છતાં પણ એને અત્યારે ડિમોલિશનની નોટિસ આવી છે. આ બાબતે જે લોકો રહે છે એ લોકોને જે જગ્યા ખાલી છે, જે ફાળવેલી જગ્યા જેને કબજા કિંમત ભરેલી છે, એ લોકોને ત્યાં જમીન હોવારના પ્લોટ ફાળવવામાં આવે એ બાબતે જિલ્લા કલેક્ટરશ્રીને મેં આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે ઓગણીસો ને નેવાસીમાં એ લોકોને જમીન માટેનો ઠરાવ થયો હતો અને ચોરાણુંની અંદર જમીન ફાળવવામાં આવી હતી, એમણે કબજા કિંમતના પૈસા પણ ભરી દીધેલા છે. એ જગ્યાએ હો હોવારના પ્લોટ આપવામાં આવે, એની જગ્યા હાલમાં ખાલી છે. એ બાબતે અમે આજે રજૂઆત કરવા આવ્યા છીએ. અને એ લોકોને ગરીબ માણસો છે, ડિમોલેશન થાય તો વૈકલ્પિક વ્યવસ્થા તરીકે જે જગ્યા ખાલી છે ત્યાં જગ્યા ફાળવવામાં આવે, હો હોવારના પ્લોટ ચોવીસ પરિવારો ત્યાં રહે છે ઓદરકર વસાહતવાળા, એ લોકોને ત્યાં ફાળવવામાં આવે એવી વિનંતી કરવા જિલ્લા કલેક્ટરશ્રીને અમે આવ્યા છીએ. વસાહતવાળા લોકો રહે છે, ઓગણીસો નેવાસીમાં હિજરતી લોકો છે.
હમ
ઓદરકામાં ઓગણીસો નેવાસીમાં હિજરત કરીને લોકો આવ્યા હતા ત્યાં.
હમ
એટલે જે તે સમયે એ ત્યાં ખરાબાની જમીન હતી ફુલસર, ત્યાં આપણે બાળ અદાલત છે એની સામે લોકો ત્યાં રહે છે. પછી એ લોકોએ નેવુંમાં રજૂઆત કરી સરકારશ્રીમાં, એટલે ચોરાણુંમાં આ લોકોને જમીન આપવામાં આવી સર્વે નંબર, હા, સર્વે નંબર બાસઠ પૈકીમાં.
હમ હમ ચોરાણું આપી. હમ હમ
ત્યારે એમ કીધું, ભાઈ, પચાસ હજારનો પ્લોટ આપવાનો, તમે એટલી કિંમત જે કબજા કિંમત થાય ભરી દો. એટલે એ લોકોએ આ કબજા કિંમત તરીકે પૈસા ભર્યા જે તે સમયે ચોરાણુંની અંદર.
હમ હમ
પરંતુ પૈસા ભર્યા પછી જમીન એને ફાળવી નહીં, એટલે લોકો અહીંયા રહેતા તેને કંઈ થશે નહીં. પરંતુ અત્યારે નોટિસ આપી છે લોકોને ડિમોલિશન કરવાની રહે છે એ આ લોકો બાળ અદાલતની સામે જે ફુલસરની અંદર, પરંતુ જગ્યા એને ફાળવેલી અહીંયા ફાળવી નથી, એ લોકો અહીંયા રહેતા હતા વર્ષોથી.
હમ
પરંતુ હવે અમારી વિનંતી એવી છે કે અહીં ડિમોલિશન કરે તો જે ફાળવેલી જગ્યા છે, કબજા કિંમત ભરી છે, એ જગ્યા હજી ખાલી છે, ત્યાં એને પરત આપવામાં આવે જે કબજો જે તે સમયે પૈસા આપ્યા હતા છે એમને ભરેલા છે, અને હજી બજાર ભાવ પ્રમાણે જે પૈસા ભરવાના થાય હોવાના આ બીજે રહી છે.
ઓકે, એટલે જે જમીન ફાળવી હતી ત્યાં નથી રહેતા અને બીજે રહી છે. હવે ત્યાં અત્યારે ડિમોલેશન આવ્યું છે, એટલે હવે જે ચોરાણુંમાં પૈસા ભર્યા એ જમીન ઉપર જવાની વાત છે ને.
આ ડિમોલિશન આવ્યું છે, આ હા જવાની વાત છે, બરોબર. અને ગરીબ માણસો છે અને સો વારના પ્લોટ ફાળવવામાં આવે તો કબજા કિંમત જે સરકાર નક્કી કરી ભરવા તૈયાર છે.
હા, એ પચાસ ટકાની પાછી ભરવી પડે ને.
હા, એ એ ભરવા અમે તૈયાર છીએ આજની તારીખે. એ લોકોના આ લોકો ત્યાં જ રહે છે, રાણાભાઈ વાડે ચોવીસ પરિવારો છે સાહેબ ત્યાં. એટલે આપ સાહેબને અમારો અવાજ પોગાડો અને હા.
એક જ મિનિટ હો, રાખજો એમને.